સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છમાં પણ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના ગાંધીધામ શહેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત ખાસ હાજર રહ્યા હતા. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છના ગાંધીધામ શહેરમાં રમતગમત સંકુલ ખાતે તિરંગાને સલામી આપીને 78માં સ્વતંત્રતા પર્વની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંત્રીએ પોલીસ વિભાગ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરીને નાગરિકોને અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે મંત્રી સહિત મહાનુભાવોએ જિલ્લાની વિવિધ સ્કૂલના બાળકો દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમો પણ નિહાળ્યા હતા.
78મો આપણો સ્વતંત્ર દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારત એ શ્રેષ્ઠ ભારત થાય, વિકસિત ભારત થાય સંકલ્પ સાથે જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે, ત્યારે આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભારતમાં ગુજરાતનો પણ મોટો હિસ્સો રહે એ પ્રકારની કામગીરી આજે ગુજરાત કરી રહ્યું છે. એના કારણે અનેક પ્રકારનું ગુજરાત નંબર પ્રથમ અનેક ક્ષેત્રે છે. આજનો દિવસ એ 144 કરોડ જે લોકો છે એમને ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું. કચ્છ જિલ્લો સૌથી મોટો કચ્છ જિલ્લો છે. કચ્છ જિલ્લામાં પણ બધાને શુભકામનાઓ પાઠવું છું. તેની સાથે સાથે આનંદની વાત એ છે કે અહીંના અમારા સંસદ સભ્યશ્રી અને તમામ ધારાસભ્યશ્રીઓ ક્યારે પણ વિકાસનું કામ હોય ત્યારે ચોક્કસપણે કહેતા હોય છે. આજે અમે આવ્યા, સંસદ સભ્યશ્રીને બધા જ ધારાસભ્યોએ કીધું કે સાહેબ, આ વિસ્તારની અંદર જે 5 રૂપિયે જે ભોજન પ્રાપ્ત થાય છે તો એ કચ્છ જિલ્લામાં પણ ઘણી બધી જગ્યાએ કડિયા નાકા ઉપર થાય. મને જણાવતા ખુશી છે. મેં એમને કીધું છે કે આપે જે માગ્યું છે ચોક્કસપણે ગુજરાત સરકાર હકારાત્મક વિચારીને એ કરી દેશે. બસેરા યોજના માટે પણ વાત થઈ છે, જીઆઈડીસી માટે વાત થઈ છે, સ્માર્ટ જીઆઈડીસી માટે વાત થઈ છે, કોમન ફેસિલિટીવાળા પણ પાર્કોની સાથે આ વિસ્તારની અંદર જે ઔદ્યોગિક વિસ્તાર છે એની અંદર પણ કેવી રીતે આગળ વધી શકાય એ બાબતના બધા જ વિચાર વિમર્શ કરીને એમને માગેલી બધી જ માગણીઓ ગુજરાત સરકાર ચોક્કસપણે પૂર્ણ કરશે. આટલી મોટી સંખ્યામાં ત્યારે ખરેખર લોકો આવતા હોય અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું છે કે આપણું ભારત 2047માં આત્મનિર્ભર બને.
વિશ્વબંધુ બને, એની સાથે સાથે તમામ લોકો ભારતના એ કોઈના પર ડિપેન્ડ ના રહે, એ સંકલ્પને પૂરો કરવા આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું કે ગુજરાત સરકાર, ભારત સરકાર, આપણે બધા સાથે મળીને 2047માં જે આપણું સપનું છે એ આપણે પૂર્ણ કરીએ.
કચ્છના જિલ્લા લેવલના આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે ગાંધીધામ મધ્યે કરવામાં આવી હતી. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી સન્માન્ય બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે આજે ગાંધીધામની અંદર ઉજવણી થઈ હતી. આપણે સૌ જાણીએ છીએ, તિરંગો આપણી આન બાન અને શાન છે. તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર જ્યારે અનેરું છે અને આઝાદી પછી સતત ને સતત આપણે દર વર્ષે આપણે આપણા રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ. આજે જ્યારે 75માં વર્ષથી કરીને 78માં વર્ષની ઉજવણી આપણે કરી છે, આઝાદીના અમૃતકાળની ઉજવણી પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જ્યારે નેતૃત્વમાં થઈ છે. છેલ્લા 10 વર્ષથી સતત કેન્દ્ર સરકારના માધ્યમથી આ દેશ વિકસિત દેશ બને, જે સ્વપ્ન આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું છે. 2047માં 100 વર્ષની જ્યારે ઉજવણી આ દેશની શતાબ્દીની થાય ત્યારે દેશ દુનિયાની અંદર સૌથી અગ્રેસર બને, દેશ નિર્ભર બને, આત્મનિર્ભર બને, જે કલ્પના અને સંકલ્પ આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ લઈને ચાલે છે, આપણે બધા એમાં સહભાગી બનીએ.